સુરત જિલ્લામાં ખેડૂતોએ મોરચો માંડ્યો છે. જમીન સંપાદન સામે ખેડૂતોનો વિરોધ પ્રદર્શન. પાવર ગ્રીડ અને સ્ટરલાઇટ વીજ કંપનીએ જમીન સંપાદન કરતા વિરોધ કરવામાં આવ્યો છે. માંડવીના વીરપોર ગામે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. અસરગ્રસ્ત ખેડૂતોના ખેતરમાં વીજપોલ નીચે હવન કરી અને વિરોધ કરવામાં આવ્યો છે. ખેડૂતોએ પદયાત્રા યોજી અને આક્રોશ વ્યક્ત કર્યો છે. ખેડૂતોના આંદોલનને પગલે વીરપોર ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. વાણિજ્ય લાઇન માટે જમીન સંપાદન હોય તો વળતર પણ વાણિજ્ય જેવું હોવું જોઈએ તેવું ખેડૂતોનું કહેવું છે. સુરત જિલ્લામાં ખેડૂતોએ મોરચો માંડ્યો છે. જમીન સંપાદન સામે ખેડૂતોનો વિરોધ પ્રદર્શન. પાવર ગ્રીડ અને સ્ટરલાઇટ વીજ કંપનીએ જમીન સંપાદન કરતા વિરોધ કરવામાં આવ્યો છે. માંડવીના વીરપોર ગામે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. અસરગ્રસ્ત ખેડૂતોના ખેતરમાં વીજપોલ નીચે હવન કરી અને વિરોધ કરવામાં આવ્યો છે.